ગુજરાતના જાણીતા કલાકાર કિંજલ દવેએ શિહોરી ખાતે વાદળી ગૌશાળાની લીધી મુલાકાત. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી દિયોદર રોડ પર શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલનું આવતીકાલે પંદરમી જાન્યુઆરીના રોજ ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે, ત્યારે ગૌસેવાના આ પાવન કાર્ય પ્રસંગે ગુજરાતના જાણીતા કલાકાર એવા વાયડ ગામના વતની કિંજલ દવેએ ગઈકાલે શિહોરી ખાતે ગૌશાળાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેઓએ આ તો મારા મામાનું ગામ છે તેમ કહી ગૌસેવાની આ ઉમદા કામગીરીને નિહાળી ખુશી પણ વ્યક્ત કરી હતી અને ઉપસ્થિત સર્વેને ગૌસેવાના આ ભગીરથ કાર્યમાં યથાયોગ્ય યોગદાન આપી સહભાગી થવા જણાવ્યું હતું. વધુમાં કિંજલ દવેએ આવતીકાલે પંદરમી જાન્યુઆરીના રોજ શિહોરી ખાતે યોજાનાર ભૂમિપૂજન પ્રસંગે યોજાનાર ડાયરામાં ઉપસ્થિત રહેવા જાહેર જનતાને જણાવ્યું હતું. Report Ketan Vasaiya, live the vision Gujarat.
આજે એક સરસ જગ્યાએ એક સ્થાન પર ઊભી છું. અહીંયા અમારા શિહોરી એટલે કે આમ તો મારા મામાનું ગામ કહેવાય. અહીંયા વર્ષોથી એક ગૌ હોસ્પિટલ ચાલતી હતી અને અત્યારે એ કહેવાય ને કે એક નાનો છોડ જેમ વૃક્ષ સ્વરૂપે ઊભો થાય એવી રીતે આ એક નાનકડી સંસ્થા આજે મોટું સ્વરૂપ લેવા જઈ રહી છે. શ્રી વાદળી ગૌશાળા અહીંયા ગૌશાળા અને ગૌ હોસ્પિટલ બનવા જઈ રહી છે, ત્યારે પંદરમી તારીખે, પંદરમી જાન્યુઆરીએ આનું ખાતમુહૂર્ત છે. તો પાંચ પરગણા બ્રહ્મ સમાજ નહીં પરંતુ સમસ્ત ગૌ ભક્તો, જેટલા પણ સનાતની લોકો છે, ગૌ ભક્તો છે, સૌને આ દિવસે અહીંયા હાજર રહેવા માટે અને આપનું યથાશક્તિ દાન પુણ્ય અહીંયા, અને પાછો મકર સંક્રાંતિનો તહેવાર છે, એવું કહેવાય કે આ દિવસે આપણે એક રૂપિયાનું પણ દાન કરીએ તો આપણને ભગવાન એક લાખ ગણું, એક કરોડ ગણું કરીને પાછું આપતા હોય છે. તો આપનાથી બનતું દાન પુણ્ય આ ગૌશાળામાં ગૌ હોસ્પિટલ નિમિત્તે આપ સૌ લખાવો અને પંદરમી તારીખે આપ સૌ હાજર રહો એવી મારા તરફથી આપ સૌને વિનંતી.